Sneh na Spandan, Sneh na Spandan.
નાતાલઋતુના બીજા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે ઈશજનેતા માતા મરિયમનું પર્વ ઉજવે છે. Gurjarvani પરિવાર આપ સૌ શ્રોતા મિત્રોને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવે છે. Happy new year. ઈશ્વર પુત્રનો માનવ માતાને પેટે જન્મ એટલે પૃથ્વી પર ઈશ્વરે માતાનું કરેલું સન્માન. ભરવાડો એ પ્રજા છે જેણે તારણહારનું પૃથ્વીગમન સૌપ્રથમ નજરે નિહાળ્યું અને વધાવ્યું. સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય બે, કડી સોળથી એકવીસ.
તેઓ તાબડતોબ નીકળી પડ્યા અને તેમણે મરિયમને ને યોસેફને ને ગમાણમાં સુવાડેલા બાળકને શોધી કાઢ્યા. તેમને જોયા પછી ભરવાડોએ આ બાળકને વિશે પોતાને જે કહેવામાં આવ્યું હતું તે કહી સંભળાવ્યું, અને જેમણે જેમણે ભરવાડોની વાત સાંભળી તે સૌ અચંબો પામ્યા. પણ મરિયમ એ બધી વાતો પોતાના મનમાં સંઘરી રાખીને તેના ઉપર વિચાર કરતા રહ્યા. પછી ભરવાડો પોતે જે કાંઈ સાંભળ્યું ને જોયું તે બદલ ઈશ્વરનો મહિમા અને સ્તુતિ કરતા પાછા વળ્યા. એમને કહેવામાં આવ્યું હતું તે જ પ્રમાણે બધું બન્યું હતું. આઠ દિવસ પછી જ્યારે બાળકની સુન્નત કરાવવાનો સમય આવ્યો ત્યારે તેનું નામ ઈસુ પાડવામાં આવ્યું. એનું ગર્ભાધાન થયા પહેલા દેવદૂતે એ નામ પાડ્યું હતું.
Sneh na Spandan, Spandan.
આજે માતા ધર્મસભા પ્રભુના મા ધન્ય કુમારી મરિયમનું પર્વ ઉજવે છે. આજે ઈસુના જન્મ પછીનો આઠમો દિવસ છે. ઈસુ ઇસરાયેલી સંસ્કૃતિ અને ધર્મમાં જન્મ્યા છે. એ ધર્મની પરંપરા અનુસાર આઠમા દિવસે પુત્રની સુન્નત કરવામાં આવતી અને તેનું નામ પાડવામાં આવતું. હવે માતા ધર્મસભા ઈસુના નામકરણનો તહેવાર ત્રીજી જાન્યુઆરીએ ઉજવે છે. આજથી કેથલિક પંચાંગની સાલ બદલાય છે, એટલે આજે નવું વર્ષ છે. આજના શુભ સંદેશમાં મા મરિયમનો એક ઉમદા ગુણ જોવા મળે છે. નવજાત શિશુ ઈસુના દર્શન કરવા આવેલા ભરવાડોએ જે વાત કરી તે બધી વાતોને મા મરિયમ પોતાના મનમાં સંઘરી રાખે છે અને તે પર વિચાર કરતા રહે છે. આપણે જ્યારે વાતો સાંભળીએ ત્યારે આપણને ઇન્ફોર્મેશન એટલે કે માહિતી મળે છે. હવે જો આપણે મળેલી માહિતીને યાદ રાખીએ, એ પર વિચાર કરતા રહીએ, મનન ચિંતન કરીએ તો આપણું ફોર્મેશન એટલે કે ઘડતર થાય.
દાખલા તરીકે, મને શુભ સંદેશ વાંચતા માહિતી મળે છે કે ઈસુ બીમારી મટાડે છે. હવે જો હું આ માહિતી પર વિચાર કરતો રહું તો મારામાં ઈસુ પર શ્રદ્ધા બેસશે. મારામાં શ્રદ્ધાનો જન્મ એ મારું ઘડતર થયું કહેવાય. મારામાં શ્રદ્ધાનો વધારો એ મારું ફોર્મેશન કહેવાય. આજના શુભ સંદેશમાં ઈસુની સુન્નત કરવાની વિધિનો અને નામ પાડવાની પ્રથાનો ઉલ્લેખ છે. માનવ બન્યા પછી ઈસુ પહેલી વખત નિયમ પાળે છે. પુત્રના લક્ષણ પારણામાંથી એ કહેવત અનુસાર ઈસુ આઠ દિવસની ઉંમરે નિયમ પાલન કરે છે, તો તેઓ તેમનું આખું જીવન નિયમ પાલનમાં જ ગાળશે. નિયમ પ્રભુની ઈચ્છા દર્શાવે છે. એનો અર્થ એ થયો કે ઈસુ આખું જીવન પ્રભુની જ ઈચ્છા પૂરી કરશે. ઈસુની આજ્ઞાધીનતાને આપણે આપણા જીવનમાં ઉતારી શકીએ. ઈસુ સુન્નત દ્વારા ઇસરાયેલી સમાજમાં પ્રવેશે છે. ઈસુનું નામ તો પ્રભુએ પોતે પાડેલું છે. મા મરિયમના ગર્ભમાં ઈસુનો પિંડ બંધાય એ પહેલાં જ પ્રભુએ ઈસુ નામ પાડ્યું છે. ઇસરાયેલી સમાજ આ નામને મંજૂર રાખે છે. ઈસુ નામનો અર્થ છે પ્રભુ આપણી મુક્તિ. આપણા કોઈપણ બંધનમાંથી મુક્ત થવાની એકમાત્ર અને એકદમ અસરકારક ઉપચાર એ ઈસુ. ઈસુના નામનું રટણ, ઈસુના સાનિધ્યમાં આવવું, ઈસુને સાજાપણા માટે વિનંતી, ઈસુમાં અખૂટ શ્રદ્ધા, આ બધું જ આપણને ઈસુનો મુક્તિદાતા તરીકે અનુભવ કરાવશે.
કોણ આજ આવે રે, કોણ આજ આવે? જોને બેનલડી કોણ આજ આવે? આંગણીએ આવે રે, આંગણીએ આવે. ઈસુ બંધુ સખા આંગણીએ આવે.
કોણ આજ આવે રે, કોણ આજ આવે? જોને બેનલડી કોણ આજ આવે? હો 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 હો. હે બેડું મેલીને ઓલી મરિયામ ઉપડે. હે આવકારો દેવા મારથાય ઉમટે. હે બેડું મેલીને ઓલી મરિયામ ઉપડે. આવકારો દેવા મીઠો મારથાય ઉમટે.
ભાઈ લાજરસને એક હાક મારે, ભાઈ લાજરસને એક હાક મારે.
બંધુ સખા આંગણીએ આવે. કોણ આજ આવે રે, કોણ આજ આવે? કોણ આજ આવે રે, કોણ આજ આવે? જોને બેનલડી કોણ આજ આવે? જોને બેનલડી કોણ આજ આવે? ઓહો ઓહો ઓહો. હરખ ઘેલી એક ચરણિયા ચાપે. પરુણલા કાજ બીજી રોટલા થાપે. હરખ ઘેલી એક ચરણિયા ચાપે.
હરખ ઘેલી એક ચરણિયા ચાપે.
પરુણલા કાજ બીજી રોટલા થાપે.
પરુણલા કાજ બીજી રોટલા થાપે.
રીસે ચડે ને પછી છણકો કરે, એ રીસે ચડે ને પાછી છણકો કરે એ.
ઈસુ બંધુ સખા આંગણીએ આવે. કોણ આજ આવે રે, કોણ આજ આવે?
કોણ આજ આવે રે, કોણ આજ આવે?
જોને બેનલડી કોણ આજ આવે?
જોને બેનલડી કોણ આજ આવે?
મનમાં ને મનમાં સખો આ છે રૂમલ કે. આવ ઘેલી કહી હળવેથી રીઝવે. મનમાં ને મનમાં સખો આ છે રૂમલ કે.
મનમાં ને મનમાં સખો આ છે રૂમલ કે.
આવ ઘેલી કહી હળવેથી રીઝવે.
આવ ઘેલી કહી હળવેથી રીઝવે.
ચરણે રહે તે ભવ ભવ તરે, ચરણે રહે તે ભવ ભવ તરે.
ઈસુ બંધુ સખા આંગણીએ આવે. કોણ આજ આવે રે, કોણ આજ આવે?
કોણ આજ આવે રે, કોણ આજ આવે?
જોને બેનલડી કોણ આજ આવે?
જોને બેનલડી કોણ આજ આવે?
આંગણીએ આવે રે, આંગણીએ આવે.
આંગણીએ આવે રે, આંગણીએ આવે.
ઈસુ બંધુ સખા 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 આંગણીએ આવે. ઈસુ બંધુ સખા આંગણીએ આવે.